પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તામાં 6,000 સહાય મળે છે. તાજેતરમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે યોજનામાં 19મા હપ્તા હેઠળ ગુજરાતના 51,41,000થી વધુ ખેડૂતોને કુલ 1,148 કરોડથી વધુની સહાયની ચૂકવણી કરવામાં આવી, જે નાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે.
इस योजना से हमको हर 4 महीने में 2000 मिलता है, पूरी साल का 6000 मिलता है। और इससे हमारा जब मेरे पास पैसा नहीं रहता, मतलब बीच सीज़न में जैसे फसल बेच दिया और बीच सीज़न जो अब आती है तब खेडूत के पास मुश्त पैसा नहीं रहता, तो उस टाइम इस पैसे से खातर, बियारण और मजदूर के लिए पैसा वो सब इसमें से निकाल सकते हैं खर्च, और किसी और के ऊपर डिपेंड नहीं रहना पड़ता, किसी से पैसा मांगने की ज़रूरत नहीं पड़ती। इस तरह से इसकी योजना का हमको लाभ मिलता है।
આ યોજનાના 6 વર્ષ પૂર્ણ થવાના અવસરે 24 ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં કિસાન સન્માન સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા થઈ રહેલી કામગીરીની વિગતો આપી.
કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,498 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મોટી જાહેરાત જે માનનીય વડાપ્રધાનશ્રીએ એમના બજેટમાં કેન્દ્રમાં કરી કે 3 લાખથી વધારીને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા જે છે એ 3 લાખ હતી, એ 3 લાખથી 5 લાખ કરી. આપણે પણ 3માંથી 5 લાખ રૂપિયા કરી દીધી છે.
ગુજરાત સરકારે પ્રારંભથી જ આ યોજનામાં ગંભીરતાપૂર્વક કામ કર્યું હતું, જેની વાત કરે છે તે કૃષિ વિભાગના અધિકારી છે.
हमारे गुजरात में जब ये योजना की शुरुआत हुई तो हमने 10 दिन में करीबन 36 लाख का हमने पंजीकृत किया था। जो पूरे देश में हमारे जो किसान पंजीकृत हुए थे उसमें 10% हमारे गुजरात का हुआ था। तो उसके लिए हमारे गवर्नमेंट मशीनरी और हमारे जो हर एक गांव में हमारे वीसी है, वीएलई है, उसके साथ हमने पूरा टाई अप करके वहाँ से ज़्यादा से ज़्यादा फार्मर्स, कृषकों का ये पंजीकृत किया है।
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે સંકલનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આ યોજના ભારતના ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા અને ગ્રામીણ જીવનને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.